અમે તો છે કોંગ્રેસી, અમે પિયર, પણ ભાજપનું પલ્લું બહાર દેખાય રહ્યું એમ.
હા, તમે સો કોંગ્રેસી?
હા, કોંગ્રેસી છે, કોંગ્રેસી પિયર.
પ્યોર કોંગ્રેસી છો
બીજો વોટ જ નથી કરીએ ને અમે જીવનમાં, ઓ કરતા નથી ને.
એમ? કરતાય નથી તોય ભાજપનું પલ્લું ભારે લાગે છે એમ?
ના, હા, ભારે દેખાય રહ્યું ને.
તો શું મતે
આપના મતે બીજેપીનું પેલું સારું છે.
એમ બીજેપી નું પલ્લું ભારું છે, એનું કારણ શું?
હા, સારું.
તમને ભરોસો કેમ?
ભરોસો કે બીજેપીની ઉપર બે સરકારો છે, કોમ ખૂબ કરે છે, પછી ભરોસો જ હોય ને, વસ્તી વોટ આલે છે ઘણા.
હા, એમ તમને શું લાગે 23 તારીખે ભાજપમાં ફાઇનલ?
હા. હા, કમળ ખીલવાનું ફાઇનલ.
તમને ભરોસો છે? શું કહો?
જ્યાં કિસ્મત હોય આવે.
કિસ્મત હોય આવે, પણ તમે વોટ તો આપ્યું છે ને કોઈને
એ જ હોય ને. વોટ તો આપ્યું ને, વોટ તો આપવાનું ને કાયદેસરનું.
એમ? તો એ કહું છું, લોકશાહીમાં તમારું મન તો કહેતું છે ને, અંતરાત્મા તો કહેતું છે ને કોણ જીતે છે?
હવે આમાં કોઈ નક્કી નહીં હો.
હા, કોનું પલ્લું ભારું છે?
સ્વરૂપજીનું.
સ્વરૂપજી એટલે બીજેપી નું.
બીજેપી.
બીજે કાકા તમે શું કહેશો? ચા ગરમા ગરમ પીવો છો, ટેસ્ટી આવે છે, આગળ વાત કરો, શું કહેશો? બીજેપી આવે છે. આ ભાઈ પણ કહી રહ્યા છે બીજેપી આવે છે. આ બીજા બધા મિત્રો ઉભા છે, કોણ જીતે છે?
બીજેપી.
બીજેપી. તમે કાકા?
સ્વરૂપજી.
સ્વરૂપજી જીતે છે.
હા,
હા, એ ભાજપી છે.
બીજેપી.
કોણ?
બીજેપી.
બીજેપી. તમે કાકા?
બીજેપી.
ભાજપનું પલ્લું ભારે છે. આપણે સવાર સવારમાં અહીંયા પહોંચી ચુક્યા છો. કાકા શું કહેશો તમે, કેવું પલ્લું છે?
હા, બરાબર. હું મીઠા ગામનો છું. અમારા ગામમાં 3200નું વોટિંગ હતું, એમાં 2596 વોટિંગ થયું.
હા, 2596 નું વોટિંગ થયું,
અમારા ગામમાં તો કોંગ્રેસનું પલ્લું ભારે છે સર.
કોંગ્રેસનું પલ્લું ભારે છે.
હા, ભારે છે.
હા, ગયા ફેરે કોના તરફી રહ્યું હતું, આ ફેરે કોના તરફી રહેતો, શું અંદાજ છે?
ગયા ફેરે કોંગ્રેસ તરફી જ હતું અને કોંગ્રેસ જ આવ્યું.
ગયા ફેરે પણ કોંગ્રેસ તરફી રહ્યું હતું. ગુલાબસિંહ બાજી મારે છે, ગુલાબસિંહ બાજી મારે છે.
હા, મારે છે, મારે છે, મારે.
તમે શું કહેશો હવે કેવું?
હા, એટલે બંને બાજુને ભાઈ કહે છે, પણ અમારે મને તો હાલ તો દેખાય ભાજપનું પલ્લું ભાઈ મિટિંગમાં આવેલા છે, ભાજપમાં છે ને.
એમ ભાજપનું પલ્લું ભારે તમારા મતે એમ છે. કાકા તમે શું કહેશો?
હા, મતે ભાઈ છે. આ
જે વાવની વટ વર્ચસ્વની લડાઈ વાળી જે બેઠક, જે વાવ પેટા સભાની ચૂંટણી હતી, એ વાવની ચૂંટણી અત્યારે પતી ગઈ છે. મતદાન પછી આ વિસ્તારના કેવો છે માહોલ, કોનું પલ્લું ભારી છે, કોણ જીતી રહ્યું છે અને કોના તરફી મતદાન થયું છે તે જાણવા માટે આપણે પહોંચી ચૂક્યા છો આજે ભાભર મુકામે. આપણે અલગ અલગ સર્વે કરીશું. કાકા શું કહેશો, કોનું પલ્લું ભારું છે?
હે,
ચૂંટણી પતી ગઈ?
એ તો આ અમરને ફાવે.
હા, શું કહેશો તમે?
હા, હવે બંનેનું છે, કોંગ્રેસ વચ્ચે ને ભાજપ વચ્ચે રહેશે.
કોંગ્રેસ અને ભાજપ વચ્ચે રહેશે
હા, બરાબર. બેનું હાલમાં વિલો will છે, અમારા ગામમાં વિલો will જ છે.
એમ? તમારું કયું ગામ?
સીએમ બુઆ જોશી ગુલાબભાઈ ગૌતમભાઈ.
એમ વિલો will છે એમ?
હવે વિલો will જ છે. અને કલબી પટેલ છે એ માવજીભાઈના મેડિયા છે.
કલબી પટેલ માવજીભાઈ મેડમ
હા, એટલે ત્રણે ત્રણ હરખું હરખું મારા ગામમાં રહેશે સીએમ બુઆમાં.
એમ? કેટલા વોટિંગ છે?
અમારે લગભગ 1150 1200નું વોટિંગ છે.
1200. ત્રણેય વિલો will રહેશે.
વિલો will જ છે.
કોણ લાગે છે, કોણ તોય ટક્કરમાં કોણ રહેશે છેલ્લે, બાકી કોણ જીતે છે?
વધારે ભાજપનું છે વધારે પલ્લું.
ભાજપનું વધારે છે એવું પલ્લું ભારે છે
ભાજપ, હા, ભાજપનું પલ્લું ભાડે દેખાય તમને મને દરેકને.
એવું છે એમ? ભાજપનું પલ્લું ભારે છે. આપણે સવાર સવારમાં અહીંયા પહોંચી ચૂક્યા છો. કાકા શું કહેશો તમે, કેવું પલ્લું છે?
હા, બરાબર. હું મીઠા ગામનો છું. અમારા ગામમાં 3200નું વોટિંગ હતું, એમાં 2596 વોટિંગ થયું.
હા, 2596 નું વોટિંગ થયું,
અમારા ગામમાં તો કોંગ્રેસનું પલ્લું ભારે છે સર.
કોંગ્રેસનું પલ્લું ભારે છે.
હા, ભારે છે.
ગયા ફેરે કોના તરફી રહ્યું હતું ને આ ફેરે કોના તરફી રહેતો, શું અંદાજ છે?
ગયા ફેરા કોંગ્રેસ તરફી જ હતું અને કોંગ્રેસ જ આવ્યું.
ગયા ફેરે પણ કોંગ્રેસ તરફી રહ્યું હતું. ગુલાબસિંહ બાજી મારે છે, ગુલાબસિંહ બાજી મારે છે.
હા, મારે છે, મારે છે, મારે
તમે શું કહેશો હવે કેવું?
હા, એટલે બંને બાજુને ભાઈ કહે છે, પણ અમારે મને તો હાલ તો દેખાય ભાજપનું પલ્લું ભાઈ મિટિંગમાં આવે છે, ભાજપમાં છે ને.
એમ ભાજપનું પલ્લું ભારે તમારા મતે એમ છે. કાકા, તમે શું કહેશો?
હા, અમે તો ભાઈ છે. હા, અમે તો છે કોંગ્રેસી, અમે પિયર, પણ ભાજપનું પલ્લું ભારે દેખાય રહ્યું એમ.
હા, તમે સો કોંગ્રેસી, પ્યોર કોંગ્રેસી છો
હા, કોંગ્રેસી છે, કોંગ્રેસી પિયર. બીજો વોટ જ નથી કરીએ ને અમે જીવનમાં, ઓ કરતા જ નથી.
એમ? કરતાય નથી તોય ભાજપનું પલ્લું ભારે લાગે છે એમ?
ના, હા, ભારે દેખાય રહ્યું ને. હોવે.
તો શું લાગે છે, ભાજપ બાજી મારી જશે?
હા, 2025 વોટ જ છે,
2025 વોટ જીતશે એમ?
જીત છે. હમ.
એવો એવો
હા
ક્લિયર થઈ ગયું, બરોબર.
એમ
એ તો કેવું તો
હા હા.
એમ હા, શું કહેશો
અનુમાન તો કરવું પડે ને. બસ એ જ અમે તો કીધું તો ખરા તમને કે અમારે બનાસકાંઠામાં છેલ્લા કેટલા વર્ષોથી કોંગ્રેસની સીટો રહી છે.
એમ? હમ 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 હમ
સાંસદમાં પણ કોંગ્રેસ આવે છે, ધારાસભ્યમાં પણ આવે છે, છેલ્લા 20 વર્ષથી તો છે જ.
એમ.
હા,
હવે વિકાસના બાબતમાં તમે શું કહેશો? વાવનું વિકાસના બાબતમાં
વાવના હવે વિકાસના બાબતમાં વિકાસ તો દેખાય છે, પણ એના સામે છે ને માણસ દીઠ જે દેવું વધી રહ્યું છે.
માણસ દેવું વધી રહ્યું છે
હા, એટલે પછી એ દેવું કરીને વિકાસ કરવો એ ખોટું પડે.
એમ?
હા, સમજો કે મારે 10 મકાન છે, પણ મેં 10 કરોડની લોન લીધી છે, એટલે મારો વિકાસ કહેવાય?
હા, હમ
10 મકાન છે ના કહેવાય.
ના,
બસ આ આવું છે. વ્યક્તિ દીઠ જે દેવું છે ગવર્મેન્ટ એ વધી રહ્યું છે સાહેબ.
તો તમે આક્ષેપ કોના ઉપર કરો છો? સીધી વાત છે ને
કોને આક્ષેપની આમાં વાત જ નથી આવતી સાહેબ.
એમ?
ના, આની અંદર આક્ષેપની વાત જ નથી આવતી.
મતલબ સરકાર દેવું કરે છે ને માથાદીઠ દેવું વધે છે, તમારું કેવું?
હા, પણ એ તો પણ તમને બધાને ખબર છે ને, તમે પણ ઓનલાઈનમાં જોતા હશો કે પહેલા માથા દીઠ દેવું કેટલું હતું અને અત્યારે કેટલું છે.
હમ હમ એમ.
એ તો તમને ખ્યાલ છે, મોંઘવારીને લઈને તો થવાનું જ છે.
બરાબર. આ મોકવાને શું કહેશો?
એટલે આ છે. એટલે
આપણી સાથે યુવાન મિત્ર પણ છે, શું કહેશો તમે?
આપણું તો કેવું, કોંગ્રેસ 100% આવે.
હા, 100% રાઈટ.
એમ કોંગ્રેસ 100% આવે છે?
હા, અમારે તો કોંગ્રેસ જ
100%.
કેમ આ કારણ શું એનું?
આવે
કોંગ્રેસ 100% તમને ભરોસો કેમ છે
વ્યક્તિત્વ પણ સારું છે ગુલાબસિંહનું, વત્તા બીજી રીતે જોઈએ છે તો સારું છે. અત્યારે કોંગ્રેસ અમારા માટે સારું છે, બધી વિકાસ.
છેલ્લા 15-20 વર્ષથી
એમ?
20 વર્ષ થયા.
એ કામ કરે છે બધા.
એ કામ કરે છે
કરે, 100% કામ કરે.
પણ સામે સ્વરૂપજી ઠાકોર હતા, ઠાકોર સમાજની વસ્તી પણ વધારે હતી અને ભાજપે પૂરી તાકાત લગાડી છે એમાં. માવજીબા પણ ઊભા છે પક્ષમાં
માવજીબા વોટ તોડાવે છે, પણ કોંગ્રેસને એટલું બધું નુકસાન થતું દેખાતું નથી.
એ સ્વરૂપજીને થશે, એ સ્વરૂપજી નુકસાન થશે.
હે? શું?
સ્વરૂપજીને 100% નુકસાન.
એ સ્વરૂપજીને માવજી પટેલ જે ઉભા રહે છે ને, એ સ્વરૂપજીના વોટને નુકસાન છે, કોંગ્રેસના વોટને કોઈ નુકસાન નથી.
હા, પણ એમના સંબંધો તો કહે છે બધા કે બધા સાથે છે
અરે સાહેબ, કહે છે તો બધું, પણ જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે છે ને.
એમ? બસ રિઝલ્ટ 23 તારીખે આવે એટલે ખબર પડે.
હા, 23 તારીખે છે.
એટલે મતદાન પછી તમારું કહેવું એમ છે કે કોંગ્રેસનું પલ્લું ભારી છે, ગુલાબ ગુલાબ ને ગુલાબ, એવું છે એમ?
હા, ગુલાબ ગુલાબ ગુલાબ.
હા, મારે તમે આખરી સવાલ છે, તમે શું કરો છો ધંધો?
મારા ટ્રાન્સપોર્ટનો ધંધો બીજો.
ટ્રાન્સપોર્ટનો ધંધો છે. મારો તમને સવાલ એ છે કે જો આ વિસ્તારની જો વાત કરવામાં આવે, ખાસ કરીને એવા કેવા પ્રશ્નો છે, સમસ્યા છે કે એની હલ તાત્કાલિક ધોરણે થવી જોઈએ?
શિક્ષણ બાબતે સરકારને થોડું પલ્લું વધારવું જોઈએ.
હા, શિક્ષણ.
બીજું રોડ રસ્તા તો અત્યારે ટેમ્પલરી ચાલે એવા જ છે. બીજું શિક્ષણ બાબતે, પાણી બાબતે, આના વિશે સરકારે પ્રાથમિક સુવિધાઓના અભાવ થોડું નોર્મલ.
પ્રાથમિક સુવિધાનો અભાવ છે. શિક્ષણ, આરોગ્ય, પાણી. અત્યારે એવા બધા ગામડા છે કે જ્યાં રોજ છું પણ એમને મહિનામાં 10 દિવસે પાણી નથી મળતું.
એવું?
એ બધા પ્રોબ્લેમ છે.
અત્યારે મતદાન થઈ ચૂક્યું છે વાવમાં, અને કોનું પલ્લું ભારે છે આપના મતે?
આપણા મતે બીજેપીનો પેલો ફારો છે.
એમ બીજેપીનું પલ્લું ભારું છે?
હા, ભારો.
એનું કારણ શું? તમને ભરોસો કેમ?
ભરોસો કે બીજેપીની ઉપર છે, બે સરકારો છે, કોમ ખૂબ કરે છે.
હા,
પછી ભરોસો જ હોય ને, વસ્તી વોટ આલે છે ઘણા.
એમ તમને શું લાગે 23 તારીખે ભાજપમાં ફાઇનલ?
હા. હા, કમળ ખીલવાનું. ફાઇનલ.
તમને ભરોસો છે?
ભરોસો ભરોસો.
સામે ગુલાબસિંહ પણ એવું જ કહે છે કે ગુલાબ ખીલશે.
ઈ તો કે હવ કેવાનું જ છે કે આ ખીલે ના ખીલે, પણ વસ્તી કે ખીલે ને.
એમ તમને ભરોસો છે?
હા. પૂરો સણવા.
તમારું કયું ગામ? એમ કેટલું વોટિંગ છે તમારા ગામમાં?
અમારા ગામમાં કેટલો 1000 ઉપરનો છે.
1000 ઉપરનું. કેટલા કેટલા ટકા થયું છે, તમને શું લાગે?
અમારા ગામમાં ગણો ને 70% બીજેપી થયો.
70% બીજેપીનું થયું છે. હા, ભાઈ એવું કહે છે કે 70% બીજેપીમાં થયું છે. આપણે અહીંયા આગળ ચાની કેટલીએ છીએ અને ઘણા બધા યુવા મિત્રો બેઠા છે. કાકા, શું કહેવું છે? ચૂંટણી પતી ગઈ, મતદાન આપ્યું હતું?
આપણામાં ખબર પડતી નથી કાંઈ.
હે?
મતદાન આપ્યું પણ ખબર પડતી નથી શું આપણે પ્રચારમાં સાથ નહીં એમને આપણા ફાલતુ જ નહીં એમ એ બોલ આપણે
હા, પણ એમને પણ આ પ્રચાર નથી, આ પ્રચાર નથી, આ પ્રચાર નથી. શું કહેશો કાકા? કાકા શું કહેશો?
હા, એ તો હાલ કાંઈ કહેતો નથી હું, પણ મારે કામ છે.
ચૂંટણી પતી ગઈ, કોણ જીતે છે?
ચોટણી તો જે આવે હાસો, એમ બીજું શું કહે?
હે, જે આવે હશે.
જે આવે હાસો તો એ જ છે ને. અત્યારે તો જે આવે
કોનું કોનું પલ્લું કોનું ભારે છે એમ તો?
કોઈ ખબર નહીં.
ભલે, તો અત્યારે કોઈ મોરથી માહિતી ના પડે, મોરથી ના.
હે, શું કહો?
જ્યાં કિસ્મત હોય આવે એ તો
કિસ્મત હોય આવે, પણ તમે વોટ તો આપ્યું છે ને કોઈને?
વોટ તો આપ્યું ને, વોટ તો આપવાનું ને કાયદેસર.
એમ તો એ કહું છું, લોકશાહીમાં તમારું મન તો કહેતું છે ને, અંતરાત્મા તો કહેતું છે ને કોણ જીતે છે?
હવે આમાં કોઈ નક્કી નથી, કોઈ નક્કી નથી.
હે, કોઈ નક્કી નથી. આ કાકા કહી રહ્યા છે કોણ નક્કી નથી. આપણે એમના એક પાર્લર ઉપર આવી ગયા. શું કહેશો, કોનું પલ્લું ભારે છે? હા, કોનું પલ્લું ભારું છે?
સ્વરૂપજીનું.
સ્વરૂપજી એટલે બીજેપી નું.
બીજેપી.
બીજે કાકા તમે શું કહેશો? ચા ગરમા ગરમ પીવો છો, ટેસ્ટી આવે છે, આગળ વાત કરો, શું કહેશો? બીજેપી આવે છે. આ ભાઈ પણ કહી રહ્યા છે બીજેપી આવે છે. આ બીજા બધા મિત્રો ઉભા છે, કોણ જીતે છે?
બીજેપી.
બીજેપી. તમે કાકા?
સ્વરૂપજી.
સ્વરૂપજી જીતે છે.
હા,
હા, એ ભાજપી છે. કોણ?
BJP BJP.
BJP. તમે કાકા?
BJP BJP.
તો આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ ખાસા બધા વ્યક્તિને આપણે વાત કરી છે, એ બધા કહી રહ્યા છે કે બીજેપીનું પલ્લું ભારું છે, પણ તો 23 તારીખે ખબર પડશે કે કોણ જીત તરફ જઈ રહ્યું છે. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી.